ખેડૂતોના મુખમાં આવેલો કોળીયો છીનવાયો ભાભર તાલુકાના ગામોમાં સતત વરસાદને લઈ મગફળીનો પાક સડી રહ્યો છે ભાભર તાલુકાના સુથારનેસરી રૂની તેતરવા ચેમ્બુવા રડકીયા ગામોમાં ખેડૂતો ઉનાળુ મગફળીનું વાવેતર કરેલ છે તેમજ આ ગામોમાં મગફળીનું વાવેતર ખૂબ જ વધારે થાય છે જેમાં સુથારનેસી ગામમાં બસો પચાસમી વધારે હેક્ટરમાં અંદાજે એક હજાર બસોમી ચૌદસો કટ્ટા મગફળીનું વાવેતર કરવામાં આવેલ હતું તેમજ મગફળીનો પાક પણ સારો હતો અને સારો પાક થવાનો હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી કે પરંતુ વરસાદ વહેલો થતાં મોડામાં આવેલો કોળીઓ છીનવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે મગફળી તૈયાર થતાં જ મગફળીનો પાક લેવાનો વારો આવ્યો ત્યારે મગફળી પાકને ઉખાડવાનું શરૂ કરતાં ઝરમર ઝરમર વરસાદ પડવા લાગ્યો હતો છેલ્લા દસ દિવસથી ઝરમર વરસાદના કારણે મગફળીનો પાક સુકાતો નથી તેમજ વરસાદના કારણે પાકેલ મગફળી પણ બગડી રહી છે તેમજ ચારો જ જે પશુને ખાવામાં ઉપયોગ થાય છે તે પણ બગડી રહ્યો છે વરસાદના કારણે પાકેલ મગફળી કોહવાઈને સડી રહી છે તેમજ કાળી પડી રહી છે પાકેલ પાક કોહવાઈ જવાથી પૂરતા ભાવ પણ નહીં મળે અને ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે તો નવાય નહીં લુંબાજી ગામ સુધાર નીચડી તાલુકો બનાસકાંઠા અત્યારે મેં મગફળીનું પંદરથી થી વીસ વીઘાનું વાવેતર કરેલું છે તેની અંદર સતત છેલ્લા દસેક દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને મોટું નુકસાન છે બરાબર અંદાજે સાત એક લાખની મગફળીનું અંદાજ હતું પણ અત્યારે દોઢેક લાખની મગફળી નીકળે એવો છે જ્યારે અમે પાછળ તડકો નીકળે છે બે કલાક પૂરતો પાથરા ફેરવીએ છીએ તો વળી અડધો કલાક પછી વરસાદ આવીને બગાડી નાખે છે અને નુકસાન અત્યારે ભારે છે અને મોટા ખેડૂત ગામની અંદર સતત નુકસાન છે મગફળીની અંદર ને બાજરીની અંદર અને ખેડૂતો બધા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અમારા ગામમાં આશરે દોઢસો જેટલા ખેડૂતોએ આ સાર મગફળીનું વાવેતર કર્યું હતું તેમાં લગભગ ચૌદસોથી પંદરસો કરતાં અંદાજે વાવેતર કર્યું છેલ્લા લગભગ દસેક દિવસથી આ ઝરમર ઝરમર વરસાદના કારણે મગફળીમાં ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું થઈ રહ્યું છે ખેડૂત પણ મગફળી જોકવવા જાય તો પાછો સાંજે વરે ઝરમર ઝરમર વરસાદ આવે એટલે એની એ જ પરિસ્થિતિના કારણે મગફળી અત્યારે સડી રહી છે જેના કારણે ખેડૂતોને મોટા મોટું નુકસાન જવાની છે